ખેડૂત ભાઈઓ, આ વર્ષની સિઝનમાં જ્યારથી સિઝન શરૂ થઈ ત્યારથી આપણે જોઈએ તો આપણા જીરાના ભાવમાં બહુ મોટા ફેરફારો શરૂઆતમાં ન આવ્યા, પણ એપ્રિલ મહિનો બેઠો એટલે આપણા જીરાના ભાવમાં સળવળાટ શરૂ થયો અને એપ્રિલ મહિનાના વીતેલા 3 અઠવાડિયા દરમિયાન આપણા જીરાએ ખૂબ મોટી ઊંચાઈ પ્રાપ્ત કરી. ફરી પાછું આપણે એક વખત આપણા જીરાના ભાવને ઘટતા જોઈ રહ્યા છીએ. જીરું આપણું સારી ક્વોલિટીમાં 5000થી ઉપર પણ પહોંચી ગયું. આપણા ગુજરાતના બજારોમાં પણ 5100 લઈને 5150 કે 5200 રૂપિયા સુધી 20 કિલોનો ભાવ આપણા કેટલાક ખેડૂતોએ એકાદ બે દિવસ માટે લીધો. ત્યાર પછી ધીમે ધીમે રોજે રોજ બજાર 50 75, 50 75 20 કિલોએ ઘટતા ઘટતા અત્યારના દિવસોમાં આપણે જે માલ આપણો વેચી રહ્યા છીએ એમાં એવરેજ સરેરાશ માલ આપણો 4200 રૂપિયાથી 4400 રૂપિયા, સારી ક્વોલિટીમાં 4400થી 4500 અને ખૂબ સારી ક્વોલિટી કરિયાણા ક્વોલિટી કે આંતરરાષ્ટ્રીય બજારમાં વેચાતી નિકાસ ક્વોલિટી આ માલ બહુ ઊંચો વેચાય તો લગભગ 4600, 4625 રૂપિયા અટકી જાય છે. એટલે કે 600થી 700 રૂપિયા જેટલો ભાવ અઠવાડિયા દરમિયાન આપણો નીચે આવી ગયો છે. હવે આ દરમિયાન જે સારો ભાવ પહોંચ્યો ત્યારે કેટલાક ખેડૂતો પોતાનો માલ વેચી ચૂક્યા અને કેટલાક ખેડૂતો એ દિવસો દરમિયાન પણ માલ વેચવાથી રહી ગયા. હવે જે ખેડૂતો એ દિવસોમાં માલ વેચવા માંગતા હતા અને ન વેચી શક્યા એવા ખેડૂતો માટે ત્યાર પછી ઘટતા બજારમાં વેચવાનું શક્ય નહોતું. અત્યારે હવે જ્યાં બજાર પહોંચ્યું છે ત્યાં વેચતા પહેલા આપણને ખેડૂત તરીકે એક અપેક્ષા હજી બનતી હોય છે કે કદાચ આગળના દિવસોમાં ભાવોમાં સુધારો આવી શકે છે. જે ખેડૂતોએ લાંબા ગાળાના સંગ્રહના હિસાબથી જ માલ પકડી રાખ્યો હોય એવા ખેડૂતો માટે ભાવની અત્યારની વધઘટથી બહુ ફરક નથી પડતો એમની માનસિકતામાં, કારણ કે એમણે લાંબા ગાળે સંગ્રહ કર્યા પછી બજાર સુધરે ત્યારે વેચવાનું નક્કી કર્યું હોય છે. પણ અત્યારે ચૂકી ગયેલા આપણે જે કોઈ ખેડૂતો હોઈએ કે 5000માં વેચવું છે અને ન વેચી શક્યા, એમને માટે નજીકના દિવસોમાં કોઈ ફરી વખત આવા સંજોગો ઊભા થઈ શકે છે કે કેમ, એના ઉપર આપણે આજના દિવસે ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આ વિડીયોમાં, આ એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, એપ્રિલ મહિનાના લગભગ 25 દિવસ, 20 દિવસ દરમિયાન આપણે જોઈએ તો આપણે ખેડૂતોની સાથે 3થી 4 વખત ચર્ચાઓ કરી છે અને જ્યારથી ભાવમાં મોટા વધારાની શરૂઆત થઈ ગઈ ત્યારે પણ આપણે દરેક દર્શક મિત્રોની સાથે એક વાત અવશ્ય કરી છે કે આ પ્રમાણે જ્યારે ભાવ વધારો માલમાં આવે ત્યારે એ બજારનો વધારો નથી હોતો, ક્યાંક ને ક્યાંક સટ્ટાખોરી શરૂ થઈ છે, આટલું આપણે ધ્યાનમાં રાખવાનું હોય છે. 10 દિવસની અંદર કોઈ પણ ચીજમાં 25% જેટલો ભાવ વધારો આવે એ બજારનો વધારો ક્યારેય નથી હોતો, કોઈ પાકમાં નથી હોતો. એ વધારો જે કાંઈ આવે એ હંમેશા સટ્ટાની અસર નીચે આવેલો ભાવ વધારો હોય છે. હવે સટ્ટાબાજીનો જે કાંઈ ભાવ વધારો આવતો હોય એ ભાવ વધારાનો લાભ ખેડૂત તરીકે આપણે બહુ ઓછા માણસો લઈ શકતા હોઈએ છીએ, કારણ કે આપણે સટ્ટાને સમજી શકીએ એ પ્રમાણે બજાર સાથે જોડાયેલા નથી હોતા. આપણું કામ આપણા ખેતરમાં હોય છે. માલ પાકે ત્યારે આપણે બજાર તરફ નજર કરતા હોઈએ છીએ અને એ દિવસોમાં જે રૂપમાં બજાર આપણને દોરે એ રૂપમાં આપણે બજાર પાછળ દોરવાતા હોઈએ છીએ. પણ સટ્ટાખોરીનો માહોલ જ્યારે જ્યારે કોઈ ચીજમાં બને ત્યારે કેટલાક ખેડૂતો એનો લાભ પણ અવશ્ય લઈ શકતા હોય છે. હવે આ જે સટ્ટાખોરી ચાલી, એ સટ્ટાખોરી દરમિયાન કેટલાક ખેડૂતોએ પોતાનો માલ વેચ્યો, કેટલાક ખેડૂતો આપણે રહી ગયા. હવે આપણને ફરી વખત આ પ્રમાણેનો લાભ મળી શકે કે ન મળી શકે? તો બજારના હિસાબથી બજાર ધીમે ધીમે વધતું જાય, ક્યારેક 10 રૂપિયા વધે, ક્યારેક 20 રૂપિયા વધે, ફરી પાછું 2 દિવસ બજાર સમતલ ચાલે, ફરી પાછું 2, 5, 10 રૂપિયાનો વધારો આવે, પાછા 4-5 રૂપિયા ઓછા થાય, એવું કરતા કરતા 10-15 દિવસ કે મહિને દાડે બજાર ભાવની અંદર 10થી 12% જેટલો સુધારો આવે. એ સુધારો સ્વાભાવિક રીતે બજારની જરૂરિયાત પ્રમાણે આવતો સુધારો હોય છે અને એ સુધારો લાંબા ગાળા સુધી પણ ટકી રહેવાની શક્યતાઓ હોય છે. પણ એકદમ ઝડપથી દિવસે પણ ભાવ વધે ને રાત્રે પણ ભાવ વધે ત્યારે સમજવું કે ક્યાંક ને ક્યાંકથી સટ્ટાખોરી થઈ છે. એક વખત સટ્ટાખોરી થઈ ગઈ જીરામાં, હવે ફરી વખત થાય તો આપણામાંથી કેટલા ખેડૂતો નીકળી જવા તૈયાર છે? તો સૌથી પહેલા ખેડૂત તરીકે આપણા માલને આપણે એક ભાવથી નિશ્ચિત કરી અને બેસવું આ બહુ જરૂરી છે. આપણે કેટલો ભાવ થાય ત્યારે વેચવું છે, આ આપણી પાસે નક્કી હોવું જોઈએ. સાથોસાથ જે ભાવથી આપણે વેચવા માંગતા હોઈએ એ ભાવથી આપણે કેટલું વેચવું છે. માની લો કે આજે ફરી વખત કોઈ ખેડૂત તરીકે આપણે નક્કી કરીએ કે મારે 6000 રૂપિયાનો ભાવ થાય 20 કિલોનો, તો મારો માલ વેચવો છે. સાથે સાથે એ પણ નક્કી કરવું પડશે આપણે કે આપણે કેટલો માલ વેચવો છે. 50 મણ માલ છે આપણી પાસે, તો એમાંથી આપણે કેટલા મણ વેચવો છે? 20 મણ વેચવો છે, 25 મણ વેચવો છે કે 35 મણ વેચવો છે? આવું કેટલુંક ગણિત આપણી પાસે નક્કી હશે તો જ આપણે સટ્ટાનો લાભ લઈ શકશું. આપણી પાસે આપણો પણ આંકડો નક્કી નથી, તો જ્યાં સુધી ભાવ વધતો હોય ત્યાં સુધી આપણે રાહમાં બેસીએ અને પછી જ્યારે અચાનક ઘટવા માંડે ત્યારે આપણે વેચી ન શકીએ. આવી પરિસ્થિતિ કાયમ માટે આપણી સામે આવતી હોય છે. અને જીરાના પાકમાં આ વર્ષે અત્યારના સમય પ્રમાણે આપણે જોઈએ તો દુનિયા આખીમાં ક્યાંયથી પણ એવડી મોટી ડિમાન્ડ નથી નીકળી કે આપણા ભાવ આટલા બધા ઝડપથી વધી જાય. જ્યારે ભાવ વધતા હતા ત્યારે ખૂબ બધા લોકો કહેતા હતા કે આંતરરાષ્ટ્રીય બજારમાં બહુ મોટો નિકાસનો ઓર્ડર આવ્યો છે અને બહુ ભાવમાં સુધારો આવ્યો છે. હકીકત એવી કશી હલચલ બજારમાં નહોતી. બજારમાં જે હલચલ હતી એ માત્ર ને માત્ર સટ્ટાખોરીના કારણે હતી. આપણા દેશની બજારની જે કાંઈ જરૂરિયાત છે એ જરૂરિયાત પ્રમાણે જ માલ અત્યારે આપણો કપાઈ રહ્યો છે. સામે વિદેશના બજારમાં માલ આપણો અવશ્ય જઈ રહ્યો છે, પણ એ વીતેલા દિવસો એટલે કે વીતેલા વર્ષની સિઝન દરમિયાન જે ભાવથી માલ જતો હતો એ જ ભાવથી અત્યારે પણ આપણો માલ જઈ રહ્યો છે. એટલે બજારમાં ઝડપથી વધારાની કોઈ પાયાબદ્ધ શક્યતાઓ નહોતી. જે સુધારો આવ્યો એ સટ્ટાખોરીનો આવ્યો, તો હજી એકાદ બે વખત આ વર્ષમાં કદાચ સટ્ટાખોરી બજારમાં દાખલ થાય અને સટ્ટાખોરીના હિસાબે બજારમાં ફેરફાર આવે, ઉછાળો આવે, ખૂબ મોટો વધારો પણ આવી શકે બજારમાં. પણ કેવડો વધારો આવી શકે એનો આંકડો સટ્ટાખોરીના ધોરણે નક્કી ન થઈ શકે. આપણે આપણા માલનો એક ભાવ જો નક્કી કરી અને નિર્ણય કરીને બેસીએ તો સટ્ટાખોરી જ્યારે શરૂ થાય ત્યારે ત્યાં પહોંચે ભાવ એટલે આપણે આપણો માલ વેચી અને નીકળી જઈ શકીએ, તો જ આપણે સટ્ટાખોરીનો લાભ લઈ શકીએ. અનિશ્ચિતતા વચ્ચે આપણે સંગ્રહેલા માલનો લાભ આપણે ક્યારેક ક્યારેક કેટલાક ખેડૂતો સિઝન પૂરી થઈ જાય તો પણ નથી લઈ શકતા. એનો દાખલો છે કે અત્યારે આ સિઝનમાં હજી પણ આપણો જૂના જીરાનો માલ આવી રહ્યો છે, એવી જ રીતે જૂના કપાસનો માલ પણ આવી રહ્યો છે, જૂના ધાણાનો પણ માલ આવી રહ્યો છે. અર્થાત જે ખેડૂતો આખી સિઝન પૂરી થાય, નવી સિઝન શરૂ થાય, નવી સિઝન અડધે પહોંચી જાય તો પણ પોતાનો માલ ન વેચી શક્યા હોય એ ખેડૂતો અનિશ્ચિત ખેડૂતો હોય છે અને એવા ખેડૂતો ક્યારેય બજારનો ઊંચામાં ઊંચો લાભ નથી લઈ શકતા. ઊંચામાં ઊંચો લાભ બજારમાં એ જ ખેડૂતો લઈ શકે છે કે જે પોતાના માલનો ભાવ પોતે નક્કી કરી અને બેઠા હોય અને એ ભાવથી બજાર પહોંચે એટલે પોતાનો માલ કાપી નાખે. આજના સમયમાં આપણે જોઈએ તો અત્યારે હવે જીરું આપણું મીડિયમ માલ જે આપણો મોટા ભાગનો વેચાઈ રહ્યો હોય એ લગભગ 4200 થી 4400 રૂપિયા 20 કિલોના વચ્ચે વેચાઈ રહ્યો છે. સારો માલ 4400 થી 4500 અને એક્સપોર્ટ ક્વોલિટી કે બેસ્ટ કરિયાણા ક્વોલિટી જે કાંઈ આપણી હોય એ 4500 થી લઈ અને મહત્તમ 4700 રૂપિયાની વચ્ચે વેચાઈ રહ્યો છે. હવે આપણી પાસે જે કાંઈ માલ છે એમાંથી આ ભાવથી વેચવાની જેની જરૂરિયાત હોય એ ખેડૂતો આ ભાવથી વેચી રહ્યા છે. સંગ્રહ કરવાની જેમની શક્તિ હોય, લાંબા ગાળે સંગ્રહ કરવી અને વેચવાનું જેમનું ગણિત હોય એવા ખેડૂતો માટે નજીકના દિવસોની કોઈ શક્યતાઓની ચર્ચાની જરૂર નથી. પણ જેમણે નજીકના દિવસોમાં ભાવ સુધારો થાય અને સુધારાના હિસાબથી માલ વેચવો છે એવા ખેડૂતો પોતાના માલનો એક ભાવ નક્કી કરી અને બેસે કે 5000 થાય ત્યારે વેચવું છે, 5500 થાય તો વેચવું છે, તો એવા ખેડૂતો આગામી દિવસોમાં કદાચ બજારમાં સટ્ટાખોરી દાખલ થાય તો સટ્ટાખોરીના ધોરણે પણ પોતાના માલ પર ભાવનો લાભ લઈ શકે છે. અન્યથા બજાર અત્યારે જ્યાં ચાલી રહ્યું છે એ બજારથી આપણે બજાર ભાવે માલ વેચવા માંગતા હોઈએ તો આજના દિવસોમાં પણ વેચી શકીએ છીએ અને આગામી દિવસોમાં ગમે ત્યારે પણ આપણે બજાર ભાવથી આપણો માલ વેચી શકીએ છીએ. તો આજના દિવસે આપણે જીરા પર જે કાંઈ ચર્ચા કરીએ છીએ મિત્રો, એ ચર્ચા આપણા જીરાના અત્યારના ભાવ, આગામી દિવસોમાં શક્યતાઓ કેવી છે, તો વિશેષ વધારો મળી જવાની શક્યતાઓ બજાર બાજુથી બહુ જાજી નથી, સિવાય કે ફરી એક વખત સટ્ટાખોરી બજારમાં દાખલ થાય. સટ્ટાખોરીનો લાભ લેવો હોય એવા ખેડૂતો પોતાના ભાવનો એક નિર્ણય નિશ્ચિત કરે, આ ભાવથી વેચવું છે તો નજીકના દિવસોમાં ફરી એકાદ વખત પાછી સટ્ટાખોરી દાખલ થાય તો એનો લાભ આપણે લઈ શકીએ મિત્રો. અન્યથા લાંબા ગાળે સંગ્રહ કરી બજારમાં આવતા નિયમિત અને ધીમા ધીમા સુધારાના આધારે આપણે નક્કી કરેલા સમયે આપણો માલ વેચી શકીએ છીએ. અને ત્રીજો વિકલ્પ આપણી પાસે જ્યારે માલ વેચવો હોય ત્યારે બજાર ભાવથી વેચવાનો આ આપણા ખેડૂતો માટેનો કાયમી વિકલ્પ હોય છે અને એ કાયમી વિકલ્પના ધોરણે જ આપણા મોટા ભાગના ખેડૂતોનો માલ વેચાતો હોય છે મિત્રો. તો જીરાના પાક પર અત્યારના દિવસોમાં ભાવોમાં ચાલી રહેલી સટ્ટાબાજી અને બજારની અનિશ્ચિતતા વચ્ચે જ્યારે આપણે આ ચર્ચા કરીએ છીએ ત્યારે આ ચર્ચા આપણી મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ ખૂબ જરૂરી છે અને આપ સૌના તરફથી એવા પ્રયાસો થાય એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.